દર્શક મિત્રો, મુસાફરોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે અમદાવાદ ગ્રામ્ય પોલીસે એક અનોખી પહેલ હાથ ધરી છે. વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશનમાંથી અભયયાત્રી પ્રોજેક્ટનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટ અંતર્ગત ઓટો રિક્ષા અને ભાડેથી ફરતા ટ્રાન્સપોર્ટ વાહનોનું રજિસ્ટ્રેશન કરીને તેમને યુનિક આઈડેન્ટિટી નંબર આપવામાં આવ્યો છે. તમામ વાહન ડ્રાઈવર અને માલિકોની વિગત ડિજિટલ સિસ્ટમમાં સંગ્રહિત કરવામાં આવી છે. ખાસ વાત એ છે કે દરેક વાહન પર ક્યુઆર કોડવાળા સ્ટીકર લગાવવામાં આવ્યા છે. મુસાફર માત્ર ક્યુઆર કોડ સ્કેન કરે અને એક ક્લિકમાં તેને વાહન અને ચાલક અંગેની તમામ માહિતી મળી જશે. આ પ્રોજેક્ટથી અનેક લાભ મળશે. ચોરી કે લૂંટ જેવા બનાવોમાં પોલીસ તરત જ સંડોવાયેલા વાહન સુધી પહોંચી શકે છે. મુસાફર પોતાનો સામાન ભૂલી જાય તો માલિક અથવા પોલીસ સુધી સરળતાથી પહોંચવામાં મદદ મળશે. સૌથી અગત્યની વાત એ છે કે મુસાફરો માટે મુસાફરી વધુ સુરક્ષિત અને નિશ્ચિત બનશે. હાલ વિરમગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં લગભગ ચારસો પચાસ જેટલા વાહનોનું રજિસ્ટ્રેશન થઈ ચૂક્યું છે. અધિકારીઓના જણાવ્યા મુજબ, જો આ પાયલોટ પ્રોજેક્ટ સફળ થશે તો અમદાવાદ ગ્રામ્ય પોલીસની હદમાં આવતા સત્તરથી વધુ પોલીસ સ્ટેશનોમાં આ સિસ્ટમ અમલમાં મૂકવામાં આવશે. અભયયાત્રી પ્રોજેક્ટને પોલીસ તંત્ર માટે પણ ખૂબ જ મહત્વનો માનવામાં આવી રહ્યો છે, કારણ કે એક ક્લિકમાં વાહનોની તમામ વિગતો જાણવા મળશે અને ગુનાખોરી અટકાવવામાં સહાય થશે. મુસાફરોને પણ વિશ્વાસ મળશે કે તેઓ જે વાહનમાં બેસે છે તેની વિગતો પોલીસ પાસે ઉપલબ્ધ છે. આ રીતે અભયયાત્રી પ્રોજેક્ટ મુસાફરો માટે સુરક્ષાનું આશ્વાસન છે, જ્યારે પોલીસ માટે ગુનાખોરી રોકવા એક અસરકારક હથિયાર સાબિત થશે. વિરમગામથી શરૂ થયેલી આ પહેલ હવે સમગ્ર ગ્રામ્ય વિસ્તારમાં ફેલાવવાની તૈયારીમાં છે. ઇન્ડિયા ક્રાઇમ ન્યૂઝ સાથે Munna Vhora, વિરમગામ.